નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. માનવ શરીર, આ શરીરની રચના ભગવાન સિવાય બીજા કોઈ વ્યક્તિની પોસિબિલિટી નથી કે આવા અવયવ, આવા અલગ અલગ શરીરના ભાગોનું સર્જન કરે. એક જળના બિંદુમાંથી માનવ શરીરનું ભગવાને સર્જન કર્યું અને એ જ શરીર જ્યારે માનવ દેહ વિચરતું હોય ત્યારે અલગ અલગ કેન્દ્રો બનાવ્યા. બુદ્ધિશક્તિ આપી, જ્ઞાનશક્તિ આપી, ઈચ્છાશક્તિ આપી, તમામ બાબતે ભગવાને બહુ ક્રિએટિવ સર્જન કર્યું છે. માનવ દેહમાંથી જે જગ્યા પરથી ઉર્જા ક્રિએટ થાય, એટલે કે ઉર્જાના સેન્ટર કહેવાય, એ સાત કેન્દ્ર એનર્જી પોઈન્ટ કહેવાય. એ સાત કેન્દ્રો કે જ્યાંથી બોડીમાં ઉર્જા આવે છે, જ્યાંથી બોડીમાં ઉર્જા ક્રિએટ થાય છે. મિત્રો, આજે મારી પાછળ બુક જોઈ રહ્યા છો, તે બુકનું નામ ચક્ર સંહિતા છે, તલસ્પર્શી માર્ગદર્શિકા. ચક્ર સંહિતા આપણી બોડીની અંદર સાત એવા ચક્રો, સાત એવા એનર્જી પોઈન્ટ અને તેના પર PHD કરવું. ચક્ર સંહિતા એક બુક છે. આપણે ચક્ર હિલિંગ કે જેના પર PHD કર્યું છે તેવા ન કેવળ ભારતમાં પરંતુ વિશ્વના પ્રથમ વ્યક્તિ તેઓ અમારી સાથે વચ્ચે ઉપસ્થિત છે. તેઓની સાથે વાતચીત કરીશું. જીતેન્દ્ર પટવારી સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you Biren.
ચક્ર સંહિતા પહેલી બુક ચક્ર હિલિંગ, ઓકે, એ પ્રોસેસ, એના પર તમે PHD કર્યું. સર, ભારત નહીં પરંતુ વિશ્વમાં પ્રથમ વ્યક્તિ છો કે જેઓએ PHD કર્યું. તમને અલગ અલગ દેશોના મહાનુભાવો દ્વારા તમને સન્માનિત પણ કરવામાં આવ્યા. પહેલાં તો એ વાત જાણવી છે કે આ સફરની શરૂઆત કેવી રીતે થઈ?
સફરની શરૂઆત એ રીતે થઈ કે 1998માં હું માંદો પડ્યો. એની વિગતમાં નથી જતા, પણ ઇન્ડિયામાં નહીં, ઇવન લંડનમાં પણ ના પાડી કે હવે તમે જિંદગીમાં રિકવર નહીં થાઓ. Ayurveda, homeopathy, allopathy, acupuncture, acupressure એમ તમામ જાતની અલગ અલગ થિયરી યુઝ કરી લીધી. અને એ સમયે ચક્ર વિશે, રેકી વિશે જાણવા મળ્યું. રેકીમાંથી રેકી ગ્રાન્ડ માસ્ટર થયો. ચક્રોમાં બહુ રસ પડી ગયો. ચક્ર એટલે બોડીના એનર્જી સેન્ટર છે સાત, જેમ તે કહ્યું એમ. એમાં ઘણો ડીપ ઉતર્યો, ઘણા અનુભવોમાંથી પસાર થયો. એનું આટલા વર્ષોનું પરિણામ એ આવ્યું 1998થી કે 2022માં આ ચક્ર સંહિતા બુક બહાર પડી, કે જે આ પ્રકારની સાયન્ટિફિકલી સિમ્પલ લેંગ્વેજમાં લખાયેલી અને કોઈપણ ઇન્ડિયન લેંગ્વેજમાં આ રીતની લખાયેલી બુક આખા ઇન્ડિયામાં ફર્સ્ટ હતી. એ પછી ગયા વર્ષે હિન્દીમાં થઈ અને એની પાછળ મને એમ થયું કે હવે આ વિષયમાં લોકોને ખ્યાલ નથી, મારે PHD પણ કરવું જોઈએ કે જેથી કરીને ઇન્ટરનેશનલી બધાને ખ્યાલ આવે. એટલા માટે થઈને એક યુનાઇટેડ નેશન્સ સાથે સંકળાયેલી સંસ્થા છે ઝોરાસ્ટ્રિયન કોલેજ, તેમાંથી રશિયન યુનિવર્સિટીનું એક PHD કર્યું. 1962ની યુનિવર્સિટી છે, the University of Medicina Alternativa, એમાંથી આ PHD થયું.
સર, એક ક્વેશ્ચન રેઝ થાય છે કે ચક્ર હિલિંગ ભારતમાં નહીં, વિશ્વમાં તમે PHD કર્યું અને તમે એક જ છો, ઓકે? હજી સુધી એવા કેમ લોકોની ઈચ્છા નથી જાગતી? કેમ લોકો PHD કરી નથી શક્યા આમાં? કેમ PHD કરવા નથી ઈચ્છતા? શું રીઝન છે આની પાછળ?
બહુ લાંબા સમયનું કામ જોઈએ. બીજું, થિયરી આમાં ના ચાલે. PHD માટે એ જરૂરી છે કે તમારું ઓરિજિનલ ફાઇન્ડિંગ શું છે, અનુભવ વગર આ ના થઈ શકે. બીજું, આ આપણું જ છે જ્ઞાન, પાંચમી છઠ્ઠી સેન્ચુરીમાં પણ બહુ જ હતું, પરંતુ બહારના લોકો આવ્યા ઇન્ડિયા પર, મુગલ આવ્યા, પછી બ્રિટિશર્સ આવ્યા, એમણે આપણું આ બધું ભૂલાવી દીધું. એને કારણે લોકો હવે એવું સમજવા માંડ્યા છે કે આ ફક્ત આધ્યાત્મિક કન્સેપ્ટ છે. આ આધ્યાત્મિક કન્સેપ્ટ ફક્ત નથી, આખું જન્મથી મૃત્યુ સુધીના તમામ પોઈન્ટ્સ આની અંદર કવર થાય છે. ત્રણ જ પાર્ટ હોય મનુષ્યના, એક શારીરિક, બીજું માનસિક ભાવનાઓને બધું, અને ત્રીજો spiritual part, mind, body and spirit. એ ત્રણે ત્રણ આની અંદર છે. ફોર્ચ્યુનેટલી કદાચ મારા ભાગે લખાયેલું હશે આટલું ઊંડા ઉતરવાનું, એટલે હું કરી શક્યો. અધરવાઇઝ બહુ પ્રાઇમરી બુક્સ હોય છે અને આમાં મારું ફાઇન્ડિંગ્સ બહુ જ હતું, ઓરિજિનલ ફાઇન્ડિંગ્સ કે જે રિસર્ચ માટે જરૂરી હોય. એટલે એ લગભગ બુકમાંથી 40% એવું છે કે જે મારું ઓન ફાઇન્ડિંગ છે. અનુભવ 100% છે, પણ 40% તો એવા છે કે જે પહેલી વાર દુનિયામાં બહાર આવ્યું.
લોકો એમ માને છે કે આધ્યાત્મિકતા જ એકલી જ કામ કરે, તો આપની દ્રષ્ટિએ શું આ રિગાર્ડિંગ શું માનો છો તમે કે વૈજ્ઞાનિકતા અને જે પ્રેક્ટિકલ નોલેજ હોય કે પ્રેક્ટિકલ કોન્સેપ્ટ હોય, એ રિલેટેડ લોકોને શું કહેવું છે?
Nice question. અહીંથી આપણે દિલ્હી જઈએ, માની લો કે આધ્યાત્મિકતા એટલે દિલ્હી, તો વચ્ચે સુરત આવે, પછી બીજા બધા સ્ટેશન આવે, એમ વચ્ચે બધા સ્ટેશન ક્રોસ કરતાં કરતાં ત્યાં પહોંચીએ. એટલે જ્યારે આધ્યાત્મિકતાની પણ હાઇટ ઉપર જવું હોય તો પહેલાં તો બોડી મેન્ટેન કરવું પડે, કારણ કે આત્મા ક્યાં રહે છે? બોડીની અંદર. બીજું, ઇમોશનના ઠેકાણા ના હોય, જો ગુસ્સો આવતો હોય, જેલસી આવતી હોય, ફ્રસ્ટ્રેશન હોય, તો આધ્યાત્મિકતાના માર્ગ પર કઈ રીતે આગળ વધી શકાય? એટલે એ પણ બધા બીજા સ્ટેશન્સ છે, સ્ટેશન્સને ટચ કરતાં કરતાં, રોકાઈને એને ક્લિયર કરતાં કરતાં અલ્ટિમેટલી ફાઇનલ સ્ટેજ ઉપર પહોંચી શકાય. માટે આધ્યાત્મિક માટે પણ આ બધું ક્લિયર કરવું જરૂરી છે અને એ 7 એનર્જી સેન્ટરમાં છે, બર્થથી ડેથ સુધી, not only birth, કન્સેપ્શનથી ડેથ સુધી.
સર, આપણે આ બુક લખી, ચક્ર સંહિતા, આ ગ્રંથ લખ્યો, ઓકે, ભારતમાં તો વંચાય, ગુજરાતીમાં વંચાય, પરંતુ વિદેશમાં વાંચવા માટે પણ એ અત્યારે હાલ અત્યારે ઉપયોગી થઈ રહી છે અને હિન્દી અને ઇંગ્લિશ વર્ઝન છે, તો શું મહત્ત્વ છે? ઇંગ્લિશ જે ફોરેનર્સ લોકો છે એ પણ વાંચી રહ્યા છે, એમાં એવું શું છે આમ?
ગુજરાતી અને હિન્દી બંને પબ્લિશ થઈ ગઈ છે. ઇંગ્લિશ એકાદ મહિનામાં પબ્લિશ થશે. એક પ્રાયોરિટી કરીને મેગેઝિન છે કે જે આખા વિશ્વમાં વંચાય છે. એમાં મારી આર્ટિકલ સિરીઝ ચાલુ છે, આને ટ્રાન્સલેટ કરેલા. એ લગભગ 38મો હપ્તો હતો, એટલે પાંચમા ચક્ર સુધીમાં પહોંચ્યા છીએ. હજી ઘણું ચાલશે એમાં પણ. એ પહેલાં એટલે એ બધા વાંચે છે, ત્યાં સુધીનો ભાગ વાંચે છે. આખું વાંચવાનો હજી બીજા બધાના ભાગે વારો નથી આવ્યો કે જે ફક્ત ઇંગ્લિશ સમજે છે એને માટે. અને બહાર જેટલા લોકો છે ઇન્ડિયન્સ, એ બધા વાંચે છે. અનેક ઓર્ડર્સ બહારથી બધાએ મંગાવેલી છે. અમેરિકાથી અહીં આવતા હોય ને 10-10 બુક્સ લઈ જતા હોય. અનેક વાર એવું બન્યું છે.
ઓકે સર, આ ગ્રંથ એકચ્યુઅલી છે શું? ચક્ર સંહિતા છે શું? જે લોકોને માનસિક રીતે જે હેરાન થતા હોય, મેન્ટલી જે લોકોને તકલીફ હોય, ઓકે, શારીરિક જે લોકો પીડાતા હોય, સો આ ગ્રંથ એ લોકોને હેલ્પ કરી શકે છે, મદદરૂપ થઈ શકે આ ગ્રંથમાં?
બહુ ટૂંકમાં કહી દઉં કે જે 7 એનર્જી સેન્ટર કહું છું એમાં સૌથી નીચેનું જે એનર્જી સેન્ટર કહેવાય, મૂલાધાર ચક્ર કહેવાય, રૂટ ચક્ર કહેવાય, એ શરીરનો નીચેનો અડધો ભાગ કવર કરે, હાડકાં કવર કરે, દાંત કવર કરે. એટલે એને લગતું કંઈ પણ હોય તો એ એનર્જી સેન્ટર એના માટે બરાબર હોવું જોઈએ. બીજું સિક્યોરિટી, ડર લાગતો હોય, કોરોનામાં ડર લાગતો હતો, વોર ચાલતું હતું ત્યારે ડર લાગતો હોય, એવા અનેક કારણોસર લોકોને ડર, એક્ઝામનો ડર લાગતો હોય, ઘરમાં કોઈ વડીલનો ડર લાગતો હોય, એ તમામ ડર એમાં કવર થાય. એટલે એ આવી ગયું. એના પછીની ઇમોશન આવે. બીજો જે પાર્ટ છે સેક્રાલ ચક્ર કહેવાય, સ્વાધિષ્ઠાન ચક્ર. એ આપણી જેને કારણે આપણું અસ્તિત્વ છે, રિપ્રોડક્ટિવ સિસ્ટમ, એના જેટલા પણ અંગ છે બધા જ, લેડીઝમાં યુટેરસ, ઓવરી એ બધું, અને જે વજાઇનલ પાર્ટ, આપણામાં પણ જેનિટલ પાર્ટ ને એ બધું જ સેકન્ડ ચક્રમાં આવે. ઇમોશન્સનું મેઇન સેન્ટર એ છે. એટલે જ્યારે ઇમોશનલ બ્લોક થતી હોય અથવા તો ઓવરફ્લો થતી હોય તો એ ચક્ર ઇમ્બેલેન્સ કહેવાય. એટલે એ એમાં આવી ગયું. ત્રીજું આવે, બીજી રીતે આપણે વિચારીએ, નીચેના જે છે બધા સર્જન આવે, યુરોલોજિસ્ટને બધા. આ બીજા પોર્શનમાં બધા ગાયનેકોલોજિસ્ટ આવી ગયા, યુરોલોજિસ્ટ પણ ખરા. ત્રીજો પોર્શન આવે પેટનો, જેટલા ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ છે એ બધા ત્રીજા ચક્રમાં આવી ગયા. એટલે મેડિકલ આખું આવી ગયું. કોન્ફિડન્સ એ એમાં આવી ગયો. ઓવર કોન્ફિડન્સ જે બેલેન્સ કરવો જોઈએ એ પણ એને કારણે થાય. ડાયજેસ્ટિવ સિસ્ટમ એનામાં આવી ગઈ. ફોર્થ કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ એ ચોથા ચક્રમાં આવે. એને હૃદય ચક્ર, નામ જ હૃદય ચક્ર છે, અનાહત ચક્ર પણ કહે છે. એટલે કાર્ડિયોલોજિસ્ટ બધા એમાં આવી ગયા. હાર્ટ સાથે જ આપણે કહીએ છીએ કે એનું બહુ સેન્સિટિવ છે આ તે, એટલે ઇમોશન્સ એમાં પણ આવ્યા. વિશુદ્ધિ ચક્ર, ENT doctors બધા એમાં આવી ગયા. અને પબ્લિક સ્પીકિંગ, શરમાયા વગર ક્યાંય પણ કોઈ આપની પોતાની વાત મૂકી શકે, કોઈને હર્ટ કર્યા વગર, એ બધું જ એની અંદર આવી ગયું. થાઇરોઇડ ગ્લેન્ડ એની અંદર આવી ગઈ. એકચ્યુઅલી મેડિકલી બધા ગ્લાન્ડ સાથે કનેક્ટેડ છે. એ પછી આજ્ઞાચક્ર એટલે ન્યુરો સિસ્ટમ આવી ગઈ, ન્યુરોલોજીસ્ટ બધા આવી ગયા, પિનિયલ ગ્લાન્ડ એમાં આવી ગઈ અને સૌથી ઉપર સાયકેટ્રી અને ન્યુરોલોજી બંને આવે, એટલે એની સાથે પિચ્યુટરી ગ્લાન્ડ પણ આવી ગઈ. એટલે બધી જ ગ્લાન્ડ સાથે ટૂંકમાં ઇમોશન્સ આવી ગયા. ગુસ્સો દબાયેલો હોય તો નર્વસ સિસ્ટમમાં તકલીફ પડે, શરમ આવતી હોય કંઈ પણ તો એ ગળામાં તકલીફ પડે. એમ દરેકની સાથે કોઈ કોઈ ઇમોશન્સ દબાવેલા છે. એટલે એ બધું જ આ 7 એનર્જી સેન્ટર્સની અંદર આવે અને આ બધું ક્લિયર કરીએ તો તમે સાયકિયાટ્રી તમારી સરખી રહે. અત્યારે બહુ કોમન છે ડિપ્રેશન, જે હોય તે એમ કહે છે મારી પાસે તો હું કાઉન્સેલર પણ છું, લાઈફ કોચ પણ છું. હમણાં એ જ વાત કરતો હતો ભાઈ સાથે કે આજના દિવસમાં જેટલા કેસ આવ્યા છે કે આપણને એમ થાય કે લોકો કેટલી રીતે સફર કરે છે, હા, ડિપ્રેશનમાં છે અને એમાં નાનપણની કેટલી બધી ઘટનાઓ હોય કે જેની અસર છે બધાના ઉપર, તો એ બધું આમાંથી બહાર આવી શકે.
ડિપ્રેસ થાય છે.
એટલે પહેલાં તો એના વિશે અન્ડરસ્ટેન્ડિંગ છે અને પછી મેઇન વસ્તુ એનામાંથી બહાર કેવી રીતે આવવું, એના અનેક જાતના ઉપાય એમાં છે, તમામ જાતના ઉપાય અને સાયકોલોજીકલ ઉપાય પણ બધા છે.
આ બુકમાં છે.
આપણી થોટ પેટર્ન કઈ રીતે બદલી શકાય અને તો એને કારણે શું ફેરફાર આવી શકે, લોકોને પોતાને ખ્યાલ આવે કે મારું કયું ચક્ર બ્લોક છે, એના માટેની ક્વેશ્ચનેર એમાં છે, એટલે એમાંથી ખ્યાલ આવી જાય. ટૂંકમાં એવરીથિંગ is એક એન્સાયક્લોપીડિયા જેવું છે, પણ નાનામાં કરીને કર્યું છે કે જેને સરળ ભાષામાં.
એનર્જી પોઈન્ટ, ઉર્જા ચક્ર કહેવાય. એક આ બોડી, આખા એ બોડીની અંદર જે પ્રમાણે સરે વાત કરી, શારીરિક, માનસિક અને આધ્યાત્મિકતા, આ ત્રણે ત્રણ વસ્તુની અલગ અલગ રીતે જો માણસ હેરાન થતો હોય, પીડાતો હોય, ક્યારેક કોઈક માણસ બોડીથી પીડાતો હોય તો એને શારીરિક પ્રોબ્લેમ કહેવાય, મેન્ટલી એના ડિસીઝ હોય, મેન્ટલી એટલે સ્ટ્રેસથી હેરાન થતો હોય તો એને સ્ટ્રેસ, માનસિક તણાવ કહેવાય. અને આધ્યાત્મિક રીતે ભગવાન સુધી પહોંચવામાં તેને જે વસ્તુ નડે છે, ક્રોધ, કામ, લોભ, આ તમામ વસ્તુઓનું ડિસ્ક્રિપ્શન કહેવાય. સર, આપે PHD એવોર્ડ એનાયત, એટલે કે એનાયત કરવામાં આવ્યો આપને અને ત્યાં મેળવ્યો, એક ક્ષણ કેવી હતી? How you was felt over there?
એટલે મારે માટે એવોર્ડ્સ લેવા કે કોઈ બહુ એવી એક સ્પેશિયલ ઘટના નથી, કારણ કે ઘણી વખત અલગ અલગ જગ્યાએ ઘણી જાતના એવોર્ડ્સ મળેલા છે. પણ આ વખતે જુદું એટલા માટે હતું કે એક તો આટલા બધા કોન્સ્યુલેટ જનરલ હાજર હતા, બીજું આ એક ઇન્ટરનેશનલી ચક્ર સિસ્ટમને એને રેકગ્નિશન મળ્યું કે આ ભાઈ આ કોઈ એસોટેરિક ઘટના નથી, આ એક સાયન્ટિફિક ઘટના છે જેમાં PhD થઈ શકાય એવું વર્લ્ડને ખબર પડી. જે સંસ્થા થ્રુ છે, રાષ્ટ્રીયન થ્રુ, એ ડાયરેક્ટલી યુનાઇટેડ નેશન્સ સાથે કનેક્શન છે, એટલે આ મેસેજ ગ્લોબલી ગયો, માટે હું બહુ ખુશ હતો.
Very nice. Brilliant speaker તરીકેની એક ઉપમા આપવામાં આવી છે અને એ પણ યુએન દ્વારા અલગ અલગ રીતે સંકળાયેલી ચેન. સર, આ જાહેરાત કેવી રીતે કરવામાં આવે છે? આ કેવી રીતે તમને બ્રિલિયન્ટ સ્પીકર તરીકે નવાજવામાં આવ્યા?
હા, ઉપમા નહીં, સર્ટિફિકેશન. અને સર્ટિફિકેશન એ માટે આપવામાં આવે છે કે મારા લેક્ચર્સ ચાલુ હોય છે આ વિષય ઉપર, કુંડલિની ઉપર, એનર્જી સિસ્ટમ ઉપર, ઘણા બધા વિષય ઉપર.
જી.
કુંડલિની એટલે જેને સર્પેન્ટાઇન પાવર કે એના ઉપર, સાયકોલોજી ઉપર, મેલ ફિમેલ સાયકોલોજી ઉપર, ઇવન સોલમેટ અને ટ્વિન ફ્લેમ ઉપર, એવા ઘણા બધા સ્પેશિયલ વિષય છે રેકી ઉપર. અને એ ગ્લોબલી ચાલુ હોય છે. અમેરિકામાં પણ અનેક વખત થઈ ચૂક્યા છે. હમણાં જ 25મી તારીખે લંડનમાં પણ હતું. એટલે હ્યુમાનિટીને ડેવલપ કરવા માટે આટલા બધા, એક તો યુએનનો ગોલ એ છે કે હ્યુમાનિટીને ડેવલપ કરી અલગ અલગ રીતે, અને એમાં મારા જે આખી સિરીઝ છે આટલા વર્ષોની લેક્ચર્સની, પ્લસ આ જે વાયવા આ વખતે લેવાયું, એ વાયવા વખતે જે બેસ્ટ વાયવા તરીકે ગણાયું, એ બધા પોઈન્ટ્સ ગણીને આ સર્ટિફિકેશન થયું અને ત્યાં બધાની વચ્ચે જે આપવામાં આવ્યું.
સર, આવા બુક લખવા સિવાય બીજી કઈ કઈ લોકોને સેવાઓ પ્રદાન કરો છો?
હું લાઈફ કોચ છું, કાઉન્સેલર છું, હિપ્નોથેરાપિસ્ટ છું, સ્પીકર છું, એ તો વાત થઈ જ. મારા સેશન્સને બધા ચાલુ હોય છે. ન્યુમરોલોજિસ્ટ છું, પાસ્ટ લાઈફ રિગ્રેશનિસ્ટ છું, એવું ઘણું બધું છે. એટલે મારા સેશન્સ બધા કોર્પોરેટમાં પણ ચાલુ હોય છે, અલગ અલગ જ્યાં ગ્રુપ્સ મોટા એવા એ ટાઈપના હોય. મેડિટેશનનું અમારું એક ઓર્ગેનાઇઝેશન છે, એમાં ચાલુ હોય છે. મારા ઇન્ડિવિજ્યુઅલ કાઉન્સેલિંગ સેશન્સ બધા ઓનલાઈન ચાલુ હોય છે અને એ આખા વર્લ્ડમાંથી હોય છે. અને સાથે સાથે આ પછીની બધી ઘણી બુક્સ લખાઈ રહી છે, જેના ફર્સ્ટ ડ્રાફ્ટ રેડી છે. રેકીની, કુંડલિનીની, સાયકિક પાવર્સ એટલે કે અતિન્દ્રિય શક્તિઓ જેને આપણે સિક્સ સેન્સ કહીએ એની, સોલમેટ ને ટ્વિન ફ્લેમની, મેલ ફિમેલ સાયકોલોજીની, એવી 5-6 બુકના ફર્સ્ટ ડ્રાફ્ટ રેડી છે, જે ધીરે ધીરે બહાર આવી રહેશે.
સર, 27-30 વર્ષ કરતાં વધારે અનુભવ આ ફિલ્ડમાં, ઓકે, એવી કઈ એનર્જી, એવી કઈક એવી શક્તિ કે જે તમને અંદરથી ઉર્જા આપે છે કે આ બધી વસ્તુઓ થાય, આ બધી વસ્તુઓ નેચરલી તમે લોકો સમક્ષ મૂકી શકો, આ તમારા અનુભવ તરીકે જોવા જઈએ તો?
સૌથી પહેલી તો કુદરત. આ બધામાં લખાયેલું હોય કે કોણ માધ્યમ બનવાનું છે, એટલે મારા બધા પર્સનલ કામ હોય એ પણ બાજુએ પડતા મૂકી અને આવી કોઈ મેટર આવે અને હું આ લખવાનું, PhD માટે જ ઘણું બધું વર્ક હોય કે ભલે મેં રિસર્ચ વર્ક તો મારું પહેલાં જ થઈ ગયું હતું, પણ એને થીસીસ તરીકે મૂકવા માટે પણ ઘણું કામ હોય. તો મને પણ ખબર નથી કે 64 વર્ષની ઉંમરે હું 3 વાગે ઉઠીને કઈ રીતે બધું કરતો હતો. અને કોઈ કોઈ દિવસ એવા પણ ગયા છે કે જ્યારે હું 1:30 વાગે અને 2 વાગે ઉઠીને પણ મેં કર્યું હોય, કારણ કે ઘરમાં હમણાં થોડા ચેલેન્જિંગ સર્કમસ્ટાન્સીસ હતા, મારા મધર માંદા હતા અને બધાની વચ્ચે આ થઈ રહ્યું હતું અને થઈ ગયું. That means કોઈ શક્તિ કરાવી રહી છે. બીજું, અનેક સ્પિરિચ્યુઅલ માસ્ટર્સના બ્લેઝિંગ્સ પણ કામ કરે છે, એના પણ કામ કરે છે.
આશીર્વાદ કામ કરતા હોય.
એક હિમાલયન મેડિટેશન માસ્ટર છે શ્રી શિવકૃપાનંદ સ્વામીજી, એમની સાથે પણ બહુ વખતથી સંકળાયેલો છું. એ પહેલાં પણ ચાઇનીઝ મેથડ્સ પણ બધી બહુ જ કરેલી છે. ગ્લોબલી સાયકિક પાવર્સ ધરાવનારી અમુક અનેક વ્યક્તિઓ મારા સંપર્કમાં છે, મારા પોતાના પણ અમુક રીતના પાવર્સ છે અને એ બધાનો કદાચ સરવાળો આ છે કે આ બધું થઈ રહ્યું છે.
થઈ રહ્યું છે.
અને એટલીસ્ટ આવતા 10 વર્ષ સુધીનું મારા મગજમાં પેન્ડિંગ છે.
ઓહો હો હો.
આની ઓડિયો બુક્સ જુદી જુદી ભાષામાં, બીજી બુક્સની ઓડિયો બુક્સ, એવું ઘણું બધું કામ છે.
સર, બીજો ક્વેશ્ચન અહીંયા રેઝ થાય છે કે આજના યુવાનો, યંગ જનરેશન, ઓકે, તે લોકો તણાવગ્રસ્ત લાઈફ સ્ટાઇલમાં જીવતા અત્યારે હેરાન થઈ રહ્યા છે. તણાવ અને ગુસ્સો વધી રહ્યો છે, સ્ટ્રેસ વધી રહ્યો છે. Which reason behind it is?
ઘણા બધા કારણો છે. પહેલું કારણ તો એ છે કે હવે મોટે ભાગે એક ચાઇલ્ડ હોય છે, એની ઉપર પેરેન્ટ્સનું પૂરેપૂરું ધ્યાન હોય છે, એક્સપેક્ટેશન્સ હોય છે. બીજું, એણે કોઈની સાથે કંઈ શેર કરવાનું નથી આવતું. જે પહેલાંના જમાનામાં 3, 4, 5 વ્યક્તિ હોય ઘરમાં તો એ શેર કરવાનું આવતું, એટલે એ શેર કરવાનું શીખાતું નથી. પેરેન્ટ્સનું પૂરેપૂરું ધ્યાન હોય છે, સારામાં સારા ક્લાસીસ આ તે એક્સપેક્ટેશન હોય છે, એનો સ્ટ્રેસ એટલો આવે છે. પહેલાં 3-4 જ લાઈન હતી, arts, commerce, science, engineering, medical. એન્જિનિયરિંગમાં પણ 3 જ ફેકલ્ટી હતી. હવે દુનિયાભરની લાઈન છે, યાદ ના આવે કોઈને, ટીચરને પણ યાદ ના આવે કેટલી લાઇન્સ છે એટલી. એટલે જેટલા, અને સૌથી મોટું કારણ એ છે આજ્ઞા ચક્ર, થર્ડ આઈ ચક્ર બગડવાનું. જ્યારે માહિતીનો ઓવર સ્ટોરેજ થાય, ભરાવો થાય, ત્યારે થર્ડ આઈ ચક્ર, નર્વસ સિસ્ટમ એ બગડે. ઇન્ટરનેટ આવ્યા પછી અત્યારે કોઈ વસ્તુ એવી નથી કે જે આપણી પાસે ના હોય. એને કારણે ધીરજ એટલી તૂટતી જાય છે કે હવે તો પહેલાં વિડીયો જોવાના બધાએ બંધ કર્યા, રીલ જ જોતા, હવે રીલ પણ અડધેથી મૂકી દે છે. That means આપણી ધીરજ એટલી ઘટતી જાય છે. એ ઘટતી જાય છે એને કારણે રિઝલ્ટ આવવાનું હોય એ પહેલાં, ધારો કે હમણાં જ વાંચ્યું મેં ક્યાંય, રિઝલ્ટ આવવાનું હતું એ પહેલાં એણે સુસાઇડ કરી લીધું કે હું તો ફેલ જ થઈશ, અને પછી રિઝલ્ટ આવ્યું ત્યારે પાસ હતી છોકરીએ. એટલે એવું બધું થાય છે. એટલે બેસ્ટ વે એ છે કે આ લોકોને એજ્યુકેશનમાં જ, હું કોશિશ પણ કરું છું એજ્યુકેશન થ્રુ પુટઅપ કરવાની. દિલ્હી વાત પણ થઈ છે કે એજ્યુકેશન સિસ્ટમમાં જ કમ્પ્લીટલી આ એનર્જી સેન્ટરનું, આપણી ઇમોશન્સની એના પર શું અસર થાય છે, એને કેમ આપણે આપણા વિચારોની શું અસર થાય છે, એ બધું સાયન્ટિફિકલી, લોજિકલી સમજવું જોઈએ. કોર્પોરેટમાં પણ બહુ જ સ્ટ્રેસ છે, એ લોકોએ પણ સમજવું જોઈએ. અને લેડીઝ તો હંમેશ માટે સ્ટ્રેસમાં હોય જ છે, ઘરની લેડીઝ તો બધી કોઈને કોઈ કારણોસર. એટલે દરેકને માટે આ અત્યંત જરૂરી છે. એનર્જી સેન્ટરનું નોલેજ કોઈપણ રીતે મેળવવું જોઈએ અને પછી એનો ઉપયોગ કરવો જોઈએ કે પોતાના સારા માટે કઈ રીતે વાપરી શકાય.
ઓકે સર, આના સિવાય બીજા કયા પુસ્તકો આપે લખ્યા છે અત્યાર સુધી?
એ લખ્યું છે આ.
લખવાના છો?
અને જે આર્ટિકલ સિરીઝ મારી ચાલે છે બધે, એમાં ધારો કે ગઈકાલનો આર્ટિકલ જશે, રવિવારનો આવશે, એ 348મો આર્ટિકલ આવશે.
વીકલી આર્ટિકલ, 348મો આર્ટિકલ થશે. એટલે એની અંદર જે ફર્સ્ટ ડ્રાફ્ટ રેડી છે એમાં રેકી વિશે લખાઈ ગયું છે, સાયકિક પાવર્સ એટલે કે અતિન્દ્રિય શક્તિઓ એના વિશે લખાઈ ગયું છે, ફર્સ્ટ ડ્રાફ્ટ એનો રેડી છે. કુંડલીની, સર્પેન્ટાઇન પાવર, બોડીનો બેઝિક લાઈફ ફોર્સ, એના વિશે લખાઈ ગયું છે. મેલ ફિમેલ સાયકોલોજીમાં શું ફેરફાર છે એ લખાઈ ગયું છે. અને એક બહુ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે સોલમેટ અને ટ્વિન ફ્લેમ. બધા એમ માને છે કે સોલમેટ અને ટ્વિન ફ્લેમ એટલે રોમાન્સ, એવું નથી. રોમાન્સ તો 10% છે ટ્વિન ફ્લેમમાં, 90% લર્નિંગ છે. એના વિશે પણ બુક લખાઈ ગઈ છે. એટલે મારા ખ્યાલથી ધીરે ધીરે બધી 2025ના એન્ડ સુધીમાં મારી કોશિશ છે કે બધી જ આ પાંચે પાંચ બુક બહાર આવી જાય.
ઓકે, ચક્ર હિલિંગ અને એમાં ન કેવળ ભારતમાં પરંતુ વિશ્વમાં આપણે જ્યારે PHD કરી હોય, સો સ્વાભાવિકપણે એક વસ્તુ ક્રિએટ થાય કે લોકોને આપનો સંપર્ક સાધવો હોય, આપણી સાથે જોડાવવું હોય, કયા કયા સોશિયલ પ્લેટફોર્મ છે? અને સેકન્ડ થિંગ તમારી પાસે એ પૂછવા માંગીશ કે આ બુક જે કોઈને જોઈતી હોય, how can they easily get it?
એક તો મારો નંબર પર વોટ્સઅપ કરી શકાય છે, 7984581614. રિપીટ કરું છું, 7984581614. મારું મેલ આઈડી ઇઝી છે, જીતેન્દ્ર પટવારીમાંથી Jit Patwari, jitpatwari@rediffmail.com. આ બેમાંથી કોઈ પણ પર કરશો. અને એ સિવાય એક લીધી લિંક છે કે જે હું આપી દઉં છું, એ તમે સાથે મૂકી શકો છો. એ લિંક ઉપર ક્લિક કરવાથી સીધું ગૂગલ ફોર્મ ખુલશે, તો એ રીતે મળી શકશે. ઓલ ઇન્ડિયામાં એ રીતે મળી શકશે.
Thank you so much sir, thank you so much. એકદમ કહેવાય કે પ્રાઇસલેસ ઇન્ફોર્મેશન તમે જે શેર કરી, માહિતી પ્રદાન કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Biren.
મિત્રો, ચક્ર healing, thank you so much, thank you sir. ચક્ર હિલિંગ, તેમાં PHD, અલગ અલગ મહાનુભાવોના હસ્તે તેઓને એવોર્ડ અને સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ જે બુક લખાય છે તેની અંદર ઉર્જા શક્તિના સાતે સાત પોઈન્ટ વિશે ચર્ચા કરવામાં આવી છે. બોડીમાં ગુસ્સો કેમ આવે છે, કામ કેમ છે, ક્રોધ કેમ છે, લોભ કેમ છે, ફિઝિકલી દુઃખ એટલે કે ફિઝિકલી બોડીના કોઈ પેઇન્સ કે એના કોઈ રોગ એ પણ કેમ ક્રિએટ થાય છે, તે તમામ વસ્તુ આની અંદર કવર કરી દેવામાં આવી છે. સરે જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે તેઓનો કોન્ટેક્ટ તેઓના નંબરથી અને લિંક દ્વારા કરી શકાશે. અલગ અલગ મહાનુભાવોની વાતચીત સાથે આપ સુધી પહોંચતા રહીશું અમે. તમે અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.